નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે જે એન.એ.એન.ઓ.સી. વગરની મિલકતો છે તો એની અંદર બે મહત્વના ભાગ ભજવવાના આવે છે કે સૌથી પહેલાં તો એની જમીન કાયદેસર કરાવવાની હોય છે અને બીજી વસ્તુ છે એનું બાંધકામ કાયદેસર કરાવવાનું હોય છે. તો હવે આ બંને પ્રક્રિયા સાથે ફોલો કરી, એ કાર્યવાહી પૂરી કરી અને એને એ કાર્યવાહીના અંતે એના ભાગરૂપે જે પણ સર્ટિફિકેટો મેળવવાના છે, જે પણ સનદો મેળવવાની છે, એ સનદો મેળવીને જે એને એનઓસી વાળી મિલકત છે એને કઈ રીતે તમે કાયદેસર કરાવી શકો છો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. જે મિત્રો આ વીડિયો ઉપર નવા હોય, પહેલી વાર આવ્યા હોય તો એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આખી જ વિષય વસ્તુની માહિતી આપને ખબર પડી શકે. તો વિડીયોમાં આગળ આગળ વધીશું. સૌ પ્રથમ વાત કરીએ તો જ્યારે પણ કોઈ જમીન હોય કે ગુજરાતની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે જમીનના સાત બારમાં આજે પણ ખેડૂતનું નામ ચાલે છે, પણ એ ખેતી હેઠળ ચાલે છે, પણ એ જમીન ઉપર કોઈ ને કોઈ સોસાયટીનું નિર્માણ થઈ ચૂકેલ છે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં, એનાથી પણ વધારે સમય પહેલાં. પરંતુ આવી સોસાયટીઓ ઓથોરિટીના ધ્યાન ઉપર નહીં આવેલ અને આજની તારીખે એ એન એનઓસી વગરની સોસાયટી એના માટે એવું કહી શકાય. તો સૌ પ્રથમ જે બી લાગુ ઓથોરિટી છે એની અંદર એ બાંધકામ છે વગર રજાનું છે, વગર પરવાનગી વગરનું છે, તો એને ક્લિયર કરાવવા માટે વર્તમાન સમયમાં ગુજરાત સરકાર દ્વારા ગૃડા બે હજાર બાવીસ એક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેથી કરી એ દરેક જણ પોતાનું બાંધકામ ક્લિયર કરાવી શકે. તે બાંધકામ ક્લિયર કરવા માટે જરૂરી નથી કે માલિકે જ અરજી કરવી પડે. એ જગ્યાનો જે બી કબજેદાર છે, જેને જે તે ઓથોરિટીનું વેરાબિલ મળે છે, એ વેરાબિલમાં પણ કબજેદાર તરીકે આવતો હોય તો એવા માણસો કબજેદાર તરીકે પણ અરજી કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો જમીનની. તો હવે સપોઝ બાંધકામ ક્લિયર થઈ ગયું છે પણ જગ્યા ક્લિયર નથી થઈ, તો એ જગ્યા ક્લિયર કરવા માટે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ જ મુજબ ભોગવટો કાયદેસર કરવાની એક રીતસરની અરજી કરવાની હોય છે. પણ આ એક્ટ હેઠળ ઘણી બધી અરજીઓ થઈ છે, પણ એની અંદર એક જ સર્વેની અંદર જે સોસાયટીના જેટલા મકાનો બનેલા હોય એ તમામ આવાસોના માલિકો દ્વારા પોતાનો ભોગવટો કાયદેસર કરવા માટે તૈયારી ના દર્શાવતા એ કાયદાની અંદર હમણાં જ સરકારે સુધારો કર્યો છે અને એ સુધારો ટૂંક સમયમાં અમલમાં આવવાનો છે. એ અમલમાં આવ્યા પછી તો તમે ધારો કે કોઈ સર્વે નંબરની અંદર કોઈ પચાસ મકાન છે, પચાસ મકાનની અંદર તમે કોઈ એક મકાન ધારણ કરો છો તો એનો ગ્રાઉન્ડ પ્લોટ એરિયા ધારો કે એંસી ચોરસ મીટર છે, તો એંસી ચોરસ મીટરની જે તે એક્ટ હેઠળ નક્કી કરેલી સ્ટેમ્પ ડ્યુટીની રકમ તમારી પાસેથી લઈ એ ભોગવટો તમને એંસી ચોરસ મીટર માટે કાયદેસર કરી આપવામાં આવશે અને એના સાત બારની અંદર એંસી ચોરસ મીટર માટે તમારું ભોગવટેદાર તરીકે નામ દાખલ કરવામાં આવશે. તો એકચ્યુઅલી જે આ બંને કન્સેપ્ટ છે, એક છે ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા તમારું બાંધકામ પૂરું મંજૂર કરવાનું કાર્યવાહી અને બીજું છે કે જે જમીન શાખા એટલે કે જે કલેક્ટરના તાબા હેઠળ આવે છે એની અંદર જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ જે મુજબ પોતાનો ભોગવટો કાયદેસર કરાવી જે એ સોસાયટીને લોકો તરફથી ટાઇટલ મળેલું છે કે એને એન.એ.એન.ઓ.સી. વગરની સોસાયટી, તે ટાઇટલને આપ આ બંને પ્રક્રિયાનો લાભ નહીં, એને કાયદેસરની પ્રક્રિયા અનુસરી અને એ પ્રક્રિયાના અંતે એના ભાગરૂપે જે બી સર્ટિફિકેટો મેળવવાના છે, જે બી સનદો મેળવવાની છે, એવી સનદો મેળવીને એ એ જમીન અને એના ઉપરના આવાસોને તમે બાંધકામ અને જમીન બંને રીતે રેગ્યુલરાઇઝ કરાવી શકશો. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયોમાં એ વિરામ આપીએ છીએ અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.